અલા છે હેડ્યો.
ક્ષેત્રમ.
એટલે માર તો આજ તો હવાનું ઉપર બફોર થઈ જાય, હજી કોઈ ખાધું નહીં મેં તો.
તો મૂકું એમ કરો, કેળા ને સફરજન ને બધું લઈ ખો.
પણ એટલા પૈસા નહીં.
એ તો તમારા લેવલ નો હોય તો હું કરો ઉપવાસ કરતા હશો વળી.
બપોર તો થઈ ગયા, હવે ખાલી બપોરથી મોડી 9 સુધી જ બાકી છે ને.
હા, અને ઉપવાસ કરો ને બા, આખી રાત ભૂસ્યું રહેવું પડે, રાતની દાડો પાહો.
એનું કેળા સફરજન સિવાય બીજું શું ખવાય એ મને કહી દીધું.
એ તો ચિપ્સ ની કેવડો ને પછી એવું બધું ખવાય.
પણ એ બધું છે મળતું હશે એવું.
પણ તમારું લેવલ નહીં તો શું કરવા તમે આવું બધું મને પૂછો જ છો પેલી વાતમાં તો.
એ પાવર મત કર.
હાર તો હેડ તું હેડ જે દાતું એ.
હા હેડ, ત્યાંથી આવી છે.
હું તો ઘરથી કંટાળી ગયો હું, ઘરના એમ કહે કે અમે ફરવા લઈ તો ચે જાઉં મારે હવે, એના કરતા તો કંટાળીને મારે વિદેશ જ જવું પડશે.
અરે ત્યાંથી કંટાળ્યા હો.
આ ઘરનાથી બીજું શું કંટાળું બોલ?
એ બધી વાત મેલો ને, તમે એ કહેજો ઉપા હું શું ખવાય?
લે ચમ તને કોઈ ખબર નહીં ઉપવાસની?
ના,
તો શું કરવા ઉપવાસ કરતા હશે તો?
પણ તમે કરેલા હે ઉપવાસ, મેં તો આ પહેલી વાર કર્યો દે ઉપવાસ જ.
જો આપણાથી ના બને તો ઉપવાસ કરાય નહીં.
પણ હું શું ખવાય ઈ તો કહો.
ગોઠિયા ને સેવ ને સેવ મમરા ને એવું ખવાય.
હારું તો હેડો, હું ઈ તો લાવશું હવે.
કે ભાઈ તમે દુકાન વાળા હો?
હા,
હા, તો હું તમને ભાઈ 20 રૂપિયા આલું ને મારે કોક લેતા આવજો.
20 રૂપિયા હું તમારે કોઈ લેવા નહીં જવાનું.
તો હું કેવું નહીં કે ઉપવાસમાં શું ખવાય.
કોઈ નહીં તો અમે બીજાને પૂછી લેવા. જો હવે તમે.
એ મતલબ મજા કરો ખાલી, તમે ગોઠિયા ને સેવ મમરા ખાઓ ને એટલે તમારો ઉપવાસ વધારે મજબૂત થાય.
હા ઓર અલે છોકરો અમાર.
હા બોલો.
કે હેડ્યો?
ખેતરમાં.
ખેતરમાં જાતો હતો તો મારે આજ ઉપવાસ એટલે લે હું તને પૈસા આલું, સાયકલ લઈને જા, સેવ ની ગોઠિયા ને એવું લેતા.
હવે હું ઉપવાસમાં એવું ખવાય?
ઓવે લે તું લેતા.
તમે જેમ પૂછ્યું તું?
મેં તો પૂછ્યું તું ગમે તેમ.
એ હા.
તું જા ને માર ઘરે આલવા આવજે, હું ઘરે હેડો.
એ હો.
અને પાછો સાયકલ બગાડતો ના.
હા.
લે છોકરા ઈવડા, તમે ચાલનો ઘરથી મેલો તો હજી ખેતરમાં નહીં ગયો, ખબર નહીં પડતી એ રોજ આયા રહે.
હા કાકા. હા કાકા, હું આટલી ઘડા વહેલો ક્ષેત્રમાં પહોંચી જઈશ, પણ મને પેલા jethalal મળ્યા હતા એટલે.
ઈ તો મને મળ્યા, તને શું કીધું તું નહીં?
મને તો કોક એમ કહેતા હતા કે ઉપર મને કહેતું હું હું ખાવાનું હોય, ભાઈ મેં તો કોક કીધું તું ફરાળ લાવવાનું.
અલ્યા તારે ઈ હાસુ હાસુ નતું કહેવાનું. ઈ છે હવે ઉપવાસ કરવા જેવા ના હતા.
હા હા
મેં તો ખોટું ખોટું કીધું કે ગોઠિયા શું ખાવાનું.
હા હા તો કાકા, હું તમને એક વાત કહું, આપણે ઘરે જઈએ ઉપર આપણે થોડુંક ખાવાનું તો મેં થઈ જાય.
બોલ. અલ્યા એના ઘરે કોઈ ફૂંચી ખાવાની નહીં મળે.
તો હેડો હવે ક્ષેત્રમાં નકે નહીં મળે કોઈ.
અને એક વાત કહું તને ભાઈ, કોક એટલે તે ડાળું બાળું દારૂ એ રોજ આયા હતી
હા આ લઉં.
એટલેથી હે ને, એટલેથી પેલું કૂતરું નહીં મરે.
હા એ તો હું ઘણું માર્યું.
તે તો
એટલે તમે બી બાપ બેડો છો કાંડ કરવા હેડ્યા હો.
ચે નહીં જાતા લે ક્ષેત્રમાં જ જો.
અને તમને એક વાતની ખબર હે?
રોજડા આયા છે. શું?
હું.
આ શું ચાલે હે?
દાડો હે, બીજું શું હે?
એટલે દાડો નહીં, શું કયો મહિનો ચાલે હે?
મહિનો તો
નો શ્રાવણ મહિનો ચાલે હે.
શ્રાવણ મહિનામાં શું વધારે હોય?
ઉપવાસ કરી બધા.
ઉપવાસ કરે બધા.
એટલે ઉપવાસ નહીં, તને કોઈ ખબર ના પડે, તાર વસમાં નહીં બોલવા, તાર બાપને બોલવા દે.
તો સાહેબ બધું કીધું પણ હવે કોમ કે શું આ ચાલે?
પૂરે.
જુગાર નહીં રમવું જુગાર?
અલે જુગાર રમાતું છે, બરબાદ ના થવાય હવે એમાં.
ના ના ના, ના ભાઈ.
એટલે બરબાદ ના થાય, એટલે કરોડપતિ થઈ એમ કે કઈ પૈસા નહીં તારા કન.
અમારા પાસે તો પૈસા ઘણા રહ્યા ભાઈ, દોરો લાવ્યો છે નવો.
આ ચોરી કરીને ચેક થી લાવ્યું હે ડુપ્લિકેટ.
પૈસા નહીં તો અમે કદી ચોરી
ચોરી નથી કરી.
હોવે સોના મોના તો તમારી તાક ઓકાતની બહાર જુગાર રમવો
કરતા જ નહીં.
તમે આબરૂ મત કઢાવો હવે.
તો આઈ જાઓ, ખબર પડી જાય જુગારમાં.
અમે આવો ક્ષેત્રમાં જઈને પછી આખી વાત કરો.
હા હા, જો જો તમે અમે ઈ જ કામ કરશો, જો જો.
એટલું જ એમ જ તમારા પાસે કેટલા રૂપિયા છે કહેજો મને.
હા એવું જ છે. અમુક તો ઘણા હી ઘરેથી અમે લઈને આવો હવે.
હા, પેલા ઘરે બૈરું આવે બોલાવે એ તો.
દોડો બૈરું કોઈ નહીં કરતું, તમે રહ્યા આબરૂ મત કાઢો, તમે હેડો જો, હેડો નીકળો.
એ ઓય છોકરા ઓય, હવે લે હું હે.
હા, તું પેલા jethalal ઘરે જા, પડીકા હાલવા એને ઉપવાસ છે.
પણ તમે શું કરશો વળી?
એટલે એ હું તારે કાકો થઉં છું, પપ્પા બીજો નહીં થતો, ભાઈ બીજો નહીં થતો.
એટલે પણ તમે શું કરશો વળી?
જા તું હાલતા, મારે મોડું થાય છે.
હા લાવો હેડો હવે.
આપણે છે ને સાયકલ તો ચે પડતો નહીં વાટમાં.
હા હો.
એ jethalal ને હાલ દે પછી એને ઘરે.
હો.
આ છોકરાને આ કેવડો છે ગોઠિયા ને સેવ મમરા લેવા મેલ્યો તો હજી આવ્યો નહીં, કેટલે જો શીખર. અલ્યા છોકરા તું આયો? લે ઠોકે ચમ આયો તું?
હા.
અને ઓલો ઓલાન મેં લેવા મેલ્યો તો ઈ જઈ ગયો.
ઈ તો જતો રહ્યો ને ઘરે.
આ ચમ જતો રહ્યો ઘરે?
ઈ તો કે મારે થોડું કોમ હે એટલે.
આટલે તો મચરા કાઢી છે. અને એક તને વાત કહું, આ તારે ખાવાનું
હા હા, તો મારે તો ખાવું જ પડશે ને વળી, લેવા ગયા હો.
તો થાળી લેતા જા. તો ચમ એમને આયો રો?
તમારા ઘરમાં કોઈ ઠીકડું નહીં વળી.
અલ્યા હવે આ શું હું હજી રહેવા નહીં આવ્યો ની તો કાલ સાફ કરીને બધું વાહન ને બધું લાવવાનું આપણે. પાડો હું લાવ્યું ઓલે સીએમ મમરા, આ ગોઠિયા, આ તો આરો હીરો ખાઈને આવ્યો આ ભાઈ.
હા હા
અને આ એનો વેત કરીને આવ્યો તો ઈ કોઈ નહીં.
હા હા, હાચી વાત તમારી કેવી.
આ બધું મેલ અને આપણે હે ને આ બે હવે થોડા ખો આપણે.
હા રડો ખોજ.
એટલે શું કરી રહ્યા તમે બે?
અલ્યા આપા આજે એટલે આ ખાતા તા ફરાળી.
એટલે આપવામાં ખવાય આર્યું, આપવામાં ખવડાય આર્યું.
ખવાય હારું.
એટલે આમાં કરો લોટ આવે લોટ.
ચમ ચમ લોટ આવે? મન તો કાકે કીધું તું.
એમ કાકે તો મારે એક કપા તોડવરાયો હતો, તમને તોડવરાવે જ છે. હોય એટલે એ તું ઘરે હેડ, આ બધું લઈ જા.
ખાવા તો જો.
અપ્પા મારી બધું ખવરાય, કેવડો ફરાળ નહીં ખવરાય, ફરાળ ખવરાય
આ ખવાય હારું આપા. તો કોઈ ના હવે તમે બધા ઘરે જાઓ ને, હવે હું ઓલો લઈને કેમ જતો રહ્યો તો?
તો એને આલી જોવાનું હોય છોકરાને, અને તમે તમારા ઘરમાં બેહો હવે.
તો કોઈ ના આવે તો મારે હવે ઘરે જઈને ભૂલી જાવું.